નસવાડીના મોરડીયા ગામના લો લેવલના કોઝવે ઉપરથી એક ખેડૂત તણાયો છે, જેથી પોલીસ અને સ્થાનિક તરવૈયા ખેડૂતની શોધખોળ કરી રહ્યા છે. નસવાડીના મોરડીયા ગામના રાજેશ રમેશ નાયક જરૂરી ચીજવસ્તુઓ લેવા ગયા હતા અને પરત આવતી વખતે લો કોઝવે લેવલ પરથી પાણીનો પ્રવાહ વધતા તણાયા હતા, જે અંગે સ્થાનિકો દ્વારા તંત્રને જાણ કરવામાં આવતા નસવાડી પોલીસ અને સ્થાનિકોને ખેડૂતોની શોધખોળ શરૂ કરી છે. નસવાડી તાલુકામાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસતા નદી નાળા છલકાઈ ગયા છે.
અમારા ગામનો એક નાયક રાજુભાઈ રમેશભાઈ એ ગામમાં કઈ દુકાને આવેલો અને આવતી વખતે પાણીમાં લપસી પડ્યો. પાણીમાં લપસી પડ્યા બાદ પાણીમાં તણાયો છે અને એમના ઘેરથી બૂમા બૂમ પાડવાથી ગામ લોકો ખોલ્યો, પણ પાણીમાં તણાઈ ગયા પછી કંઈ મળ્યો નથી. બાબતમાં એમની પત્ની આ તલાટીને મેં ડેપ્યુટી સરપંચ જાણ કરી.
અહીંયા મોરડિયા ગામમાંથી બે માણસો હતા, રાજુભાઈ રમેશભાઈ નાયક અને લક્ષ્મણભાઈ કરી. એ કંઈક દુકાને સામાન લેવા ગયેલા, સામાન લઈને પરત પોતાના ઘરે જતા હતા આવાસમાં. તે દરમિયાન વચ્ચે એક કોઝવે છે, એ નાળાની અંદર થઈને નાળાની ઉપર થઈને નીકળવા જતા રાજુભાઈ આકસ્મિક રીતે સ્લીપ થઈ ગયા અને પાણીમાં ઉતરી ગયા. હવે એ નીકળેલ નથી અને આગળ જતા જોયું તો વાડિયા ગામની સીમમાં થઈને નદી જાય છે, ત્યાં એને લાશ જોવામાં આવેલી, પરંતુ વચ્ચે હતી અને આગળ હજુ મળેલ નથી. તેના માટે માણસો આગળ ગઈ મોકલેલા છે અને કિનારે કિનારે જાય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.